લેટરથી રજૂઆત કરવામાં આવે એમાં કોઈ તથ્ય નથી અને દર વખતે જવાહરભાઈ આવી લેટર બોમ્બની વાત કરે આવું કરવાથી ટેવાયેલા છે. આ કોઈ નવી વાત નથી, અમારા માટે કોઈ આ કોઈ સિરિયસતા છે નહીં આની. અનેક વખત આવી રજૂઆતો નવા લેટર બોમ્બને એના દ્વારા કરવામાં આવ્યા છે. હમણાં થોડાક ટાઈમ પહેલાં મનસુખભાઈ માંડવિયાની વિરુદ્ધ કર્યું, પોતે કમળનું નિશાન ફાડી નાખ્યું, નિશાન ફાડીને એમ કીધું કે મારે કમળના નિશાનને કંઈ લેવા દેવા નથી. એટલે આ બધી વાતો છે એ ખોટે ખોટી મીડિયાની અંદર, ઇલેક્ટ્રિક પ્રેસ મીડિયા, સોશિયલ મીડિયાની અંદર સવાયું રહેવા માટેની આ એક પ્રક્રિયા છે. આ બીજું કોઈ છે જ નહીં, આમાં કોઈ આનાથી કોઈ છે નહીં. આ સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનો આ પ્રયાસ છે કે ભાજપમાં રજૂઆત કરવામાં આવી છે, ભાજપ વિરુદ્ધ, ભાજપની વિરુદ્ધ કામગીરી કરવામાં આવી છે. તમારા મીડિયાના ધ્યાન ઉપર છે. મીડિયા બધા કયો છો હવે ભાજપ વિરોધી પ્રવૃત્તિ મનસુખભાઈને અરવિંદભાઈને હરાવવા માટેના રાત દિવસ એક કર્યા છે. એ રજૂઆત કરવામાં આવી કે ભાજપ વિરુદ્ધ પ્રવૃત્તિ કરવામાં આવી છે? તમે, હું તો એ જ નથી સમજતો. તમે મીડિયાવાળા દર વખતે એમ કહો કે રજૂઆત કરવામાં, રજૂઆત કરવાનો સવાલ જ ક્યાં છે? જેની જે પાર્ટીની ગોર ખોદવા તમે નીકળો, જે પાર્ટીનો તમે વિરોધ કરવા નીકળો, જે પાર્ટીના ઉમેદવારોને હરાવવા નીકળો, પછી પાર્ટીની રજૂઆત કરવા નીકળો, આ બે વસ્તુ ક્યાં ભેરી થઈ? પાર્ટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી જ ગઈ છે, કરી કરી કાર્યવાહી થઈ જ ગઈ છે, તમે બધા જાણો છો. અને પાર્ટી કાર્યકર્તા એના ઉપર પગલાં લે નહીં લે, આ બધી એક ગડબથલ છે. પણ માણાવદર વિધાનસભાની અંદર જેમનો દબદબો હતો, ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાના દિલમાંથી હંમેશાના માટે વિદાય થઈ જ ગઈ છે. તમે જાણો છો, હમણાં જ આ ગઈ વિધાનસભાની અને લોકસભાની ચૂંટણીની અંદર કાર્યકર્તાઓએ આવા એકત્રીસ હજારના માતબર મતોથી આ ધારાસભ્યને ચૂંટાવ્યા, એવા પિસ્તાલીસ હજારની સરસાઈથી મનસુખભાઈ માંડવિયાના લોકસભાના ઉમેદવારને મત આપ્યા છે. ને એ ચૂંટણીની અંદર આખો પરિવારને એમનો એમના લગતા તમામ કાર્યકર્તાઓ, એમનો પરિવારમાં એમના દીકરા હોય કે પોતે હોય કે પોતાનો પરિવાર હોય કે એમના કાર્યકર્તાના ટેકેદાર હોય, સંપૂર્ણપણે ભાજપને હરાવવા માટે રાત દિવસ એક કર્યા છતાં પણ કાર્યકર્તાઓને મતદારો ડીગા નથી. તમે જુઓ છો, મીડિયાના મિત્રોને બધી ખબર છે. એ એનો પોતાનો વ્યક્તિગત નિર્ણય છે. જ્યારે ભાજપમાં આવ્યા ત્યારે પણ કાર્ય કોઈ કાર્યકર્તાને પૂછીને નથી આવ્યા. કોંગ્રેસમાં રહેવું છે કે ભાજપમાં રહેવું છે, આપના મીડિયાના માધ્યમથી જ અમને જાણવા મળે છે કે જવાહરભાઈ ઘર વાપસી કરે છે. અને જવાહરભાઈ, તમે જ કહો કે જવાહરભાઈ ભાજપમાં છે, તમે મીડિયાના માધ્યમથી તમે સાંભળ્યું છે કે જવાહરભાઈ ઘર વાપસી કરશે. કોંગ્રેસને ખબર છે, આ તો કોંગ્રેસને મજા આવે અત્યારે જુએ એટલે ગદગદિયા થાય કે જવાહરભાઈ આમ છે તેમ છે. હવે જેથી કોંગ્રેસમાં હતા ત્યારે એના વિપને મેન્ડેટ બધા ખિસ્સામાં રાખતા હતા અને કોંગ્રેસવાળા એમ કહેતા હતા કે અમે ભાઈ આનાથી ધરણા જાન છૂટી. હવે દાખલા તરીકે અત્યારે કોંગ્રેસને મજા આવતી હોય કે ભાજપના અંદર, તમે મીડિયા જેમ કહો છો ઘર વાપસી કરશે, હવે ઘર વાપસી કરશે, કોંગ્રેસમાં રહે કે ભાજપમાં રહે તો એનો પોતાનો નિર્ણય છે અને પોતાનો સવાલ છે. ભાજપમાં રહેવું હોય તો હું તો એટલું જ એક ભાજપના કાર્યકર્તા તરીકે કહું છું, કોઈ આગેવાન તરીકે નહીં, પણ ભાજપની અંદર રહેવું હોય તો શિસ્તમાં રહેવું પડે. ભારતીય જનતા પક્ષનું શ્રેષ્ઠ શિસ્ત નેતૃત્વ કેમ કરવું પડે એટલા માટે થઈને આ બધા હવાતિયા મારવાના ધંધા છે. જ્યારે બે હજાર ઓગણીસમાં ભાજપમાં આવ્યા ત્યારે પણ ભાજપના કાર્યકર્તાએ ખંભે ખંભો મિલાવી અને એને ચૂંટાવ્યા, પાર્ટીએ મિનિસ્ટર બનાવ્યા. એટલે.